મહેનત કરીને આ કોઈ પણ જાતના દવા વગરનું આ ઉત્પાદન અહીંયા સુધી પહોંચાડી રહ્યા છે.
જળ જળ તમે બસાવજો અને જળ જળ એનું કરજો જતન.
સેવા આર્થિક રીતે તો મળે.
પિતા પરિવારનું સૌથી પહેલું લક્ષણ છે બાળકોને વાર્તા.
એસી વર્ષથી ઉજાગરા કરું છું, માંડ મકાનનો મેળ આવ્યો ત્યારે એમ
આખા જગતને બચાવવા માટે મહેનત કરી રહ્યા છે.
ભીમાણી પ્રાકૃતિક ફાર્મની હળદર છે, જેને બિલકુલ ઝેરમુક્ત ખેતી કે પ્રાકૃતિક ફાર્મ બનાવે.
ગૌમૂત્ર ગોબર ની અંદરથી પંચાવનસો પ્રકારના બેક્ટેરિયા લેબોરેટરીમાં આઇસોલેટ કરેલા છે.
કે અહીંયા આવીને ખેડૂતોની મુલાકાત લ્યો. અત્યાર સુધી
હળદર, કાબુલી ચણા, મેથી, રાઈ.
આ સેલમ હળદર છે અને આને કોલ્ડ પ્રોસેસમાં બનાવેલી છે.
ગૌશાળા છે મેંદરડામાં છે, પંચગવ્ય ઉત્પાદન.
જાંબુના લાકડું છે આ, આપણે પેલા વડીલો.
શહેરોની અંદર લોકો ફેમિલી ડોક્ટર રાખે છે, તો એમની જગ્યાએ ફેમિલી ફાર્મર રાખે એ કયો?
જય ગૌ માતા. હું વર્ષાબેન રૈયાણી, કપિલા બ્રાન્ડ છે મારી. અમે
ગામ ગોરખપરા, તાલુકો વિસાવદર. અમારી પાસે છે પેંડા છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરતની અંદર ઝેર મુક્ત ભારત અભિયાન અંતર્ગત બે હજાર પચીસ અંતર્ગત આજે આપણે ભવ્ય એક પ્રાકૃતિક મેળાનું આયોજન કરવામાં આવેલું છે. ભવ્ય સાંસ્કૃતિક પ્રાકૃતિક ભાતીગળ મેળાનું આજે ચોવીસથી લઈને સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ બપોરે ત્રણ વાગ્યાથી લઈને રાત્રે અગિયાર વાગ્યા સુધી આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં પ્રાકૃતિક કૃષિ પેદાશના તમને સ્ટોલ જોવા મળશે, ગૌ પ્રોડક્ટ, આયુર્વેદ, પર્યાવરણ જાગૃતિ, પર્યાવરણ જાગૃતિ, ઝેરમુક્ત ખાણીપીણી, સાંસ્કૃતિક દર્શન, ગર્ભ સંસ્કાર, વ્યસન મુક્તિ, જળ સંચય, સ્વદેશી ચિકિત્સા, મનોરંજન, લોક સાંસ્કૃતિક એવોર્ડ સન્માન વિભાગ દ્વારા અલગ અલગ તમને શીખવા મળશે. તો ચાલો સંપૂર્ણ માહિતી માટે મારી સાથે ચાલો, હું તમને આજે મુલાકાત કરાવું.
પ્રોગ્રામ આપણે થાય નહીં, કારણ કે આપણો પટેલનું ક્ષેત્ર નહીં, કારણ કે પટેલના છોકરાને કલાકાર થવું એટલે સ્વામિનારાયણ મંદિરમાં મેળવનું નોકરું મૂકી દીધું.
હવે સાઠ વર્ષ એને ઉજાગરા કર્યા, પચીસ વર્ષથી હું મથું, બાપ દીકરા સો વર્ષ પૂરા કરવાનું થયું પાંચ વર્ષ પીડે, પણ એટલું તાણમાં જીવાય, એટલું તાણમાં જીવાય, કોઈ કદર કરી જ નહીં. એને કોઈ પાસે માંગ્યું નહીં. નહીંતર કરોડપતિ માણસો મારા બાપાને ઓળખતા હતા, પણ એને કોઈ દી એનું ટ્રસ્ટ ઊભું નથી કર્યું, કોઈ એનું સંકુલ ઊભું નથી કર્યું. લોકો એને ઓફર કરી તમે કંઈક બનાવો, છતાં કોઈ વસ્તુ નહીં. પણ તમારા ગામમાં જે તકલીફ હોય એ ગામનું કામ કરો, મારે કઈ નથી કરવું. હવેડાનો હવેડા માટે પ્રોગ્રામ, ચબૂતરા માટે પ્રોગ્રામ. પછી મારા બાપાને કીધું તમે પૈસા લેવા માંડો, આપણે તાણ કીધી મળશે. જ્યોતિષીભાઈ જાઓ, કે જ્યોતિષીભાઈ ક્યાં કે અમારે તાણ કેદી મળશે? જ્યોતિષી કે પિસ્તાળીસ વર્ષ સુધી તમારે તાણ નહીં મળે. પછી કે તમને કેવું કરી જાય. એટલે આ બધા વડીલોએ તો દાદાને સાંભળ્યા છે. અને મૂળ એમણે ચબૂતરા માટે, ગાયોના ઘાસચારા માટે, હવેડા માટે, રામજી મંદિર માટે, સ્મશાન માટે ખૌ કે પેલા હાલીને ગયા, પછી સરકારી બસોમાં, પછી છેલ્લે લુનાનો મેચ થયો, બાર હજારનો અમે લુના લીધું, બે હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ અને દસ હજાર રૂપિયાના હપ્તા હમણાં હું ભરી દઉં. કારણ કે પછી મારા બાપાને કીધું થોડા થોડા પૈસા લેવા માંડો તો આપણે પાકું મકાન થઈ જાય, દેશી નળિયાવાળું મકાન છે ને તો મારું વ્યવહાર નહીં થાય. એના થોડા થોડા પૈસા શરૂ, ના ના બેહું નથી, બેસો નથી, ના ના હું ઉભો હતો, રોજ બે આવી છે. એટલે મેં કીધું થોડા થોડા પૈસા શરૂ કરી છે તો આપણું મકાન પાકું મકાન શરૂ થઈ જાય. એને થોડા થોડા પૈસા શરૂ કરી કે ઉછીના મકાન અમે શરૂ કર્યું. આ બાજુ ઈટું પડેલી, આ બાજુ રેતી, આ બાજુ સિમેન્ટ. મારા બાપા ખાટલો નાખીને વચ્ચે બેઠા હતા. એમાં બહારથી ભિખારી આવ્યો, એ કે પટેલ ખાવું છે. તો મારા બા ને મારા બાપા કે પૂરીઓ બનાવી નાખો, ખીર કરી નાખો, સલાડ બનાવો, પાપડ શેકી નાખો. એટલે ભિખારી કે બધી વસ્તુ બનતા એક કલાક થાય, આપણે બી રેતી સાળે નહીં. એ કે એસી વર્ષથી ઉજાગરા કરું છે, માંડ મકાનનો મેળ આવ્યો તારે એમ ખાઈ દેવું. એટલે એને કોઠા ઉજી હતી સાહેબ, બાર બાર કલાક સ્ટેજ ઉપર એકલા બેહે અને પબ્લિકને હલવા ન દે. આમાં તમે બધા સાંભળ્યા છે, એકદમ એકદમ તળપદી ભાષા. આદરણીય આપણા ઘનશ્યામભાઈ બેઠા છે લખાણી, વર્ષો પછી એની હલકમાં એને પણ ઘણા પ્રોગ્રામ રજૂ કર્યા. ઘનશ્યામભાઈ પણ આપણું ગૌરવ છે, એમને જોરદાર તાળીથી વધાવી લો. અને નરેશ બેઠો છે, એને મારે ટિકિટ શો કર્યા. નરેશ નાવડીએ અહીંયા સુરતમાં અઢીસો ટિકિટ શો એક હોલમાં મેં પૂરા કર્યા. મને સુરત વાળા મારા બાપા ક્યાં કર્યા, મારી બહુ કદર કરી. હવે તો નળિયા ભરી ગયા છે. અને સુરત એટલે સુરત છે, હરખું બેહતા આવડે ને તો કોઈ પાંચ હજાર રૂપિયા ઉછીને આપે, હરખું બેહતા આવડવું જોઈએ. અને સુરત એટલે સુરત છે, મજા છે. પણ ભાઈ મને કહેતા કે આપણે લોક ડાયરાનું આયોજન કરીએ, પણ દેશમાં એક બહુ દુઃખદ ઘટના બની ગઈ છે. એટલે મેં એને કીધું ઊભા ઊભા પાંચ દસ મિનિટ બોલી દઈશ, કારણ કે આપણે પણ જે શહીદ થયા છે તે આપણા ભારતવાસીઓ, એને શ્રદ્ધાંજલિ આપીએ. કારણ કે મેં કીધું ને કાર્યક્રમ તમે રોજ હમણાં ડાયરાનો ક્રેઝ આવ્યો છે, નહીં તો પહેલા લોકો જોવા આવતા કલાકાર કેવડા થયા, હવે સાંભળવા આવે છે. એક ગામમાં હમણાં કહેવા તો મને કે સુખદેવભાઈ ધામેલનું સ્વાગત આપણા ગામના સરપંચ સાયલ ઉઢાડીને કરશે. સરપંચ સાયલ એને ઉભા પણ ઓઢાડે અડધી કલાક તમે ઓઢાડતો કે હું તો પછી ઓઢાડું.
અને મારો વિષય આઈસનો છે. હું ત્રણ કલાક અમદાવાદ બોલ્યો, બાબા રોવા માંડ્યા. કેમ રોવો છો? તો કે અમારો પાડો આમ જ ગાંગરી ગાંગરી મરી ગયો. એટલે હું પાડા થઈ અને હું જે કઈ બોલું છું ને દાંત કાઢીને અંદર ડિલીટ કરી નાખવાનું, યાદ હું રાખવાનું. કથા, સત્સંગ એ બધું. એક તમે વિચાર કરો કે શાહરુખ ખાનના, સલમાન ખાનના ફિલ્મ ત્રણસો ત્રણસો કરોડમાં બને છે અને એક ટોકીઝમાં અઠવાડિયું નથી હાલતા, અને તમારા લોક ત્યારે એસી એસી વર્ષે ઝાલાસામાં કઈ ઘસે નહીં. વિચાર કરો, તમે ભલે પીઝા બર્ગર ને બધું ખાઓ, પણ બાજરા રોટલા ભરતે છે બધા આવે ટેસ્ટ જ એનો એવો. અમારે ગઢડા ભૂલી છતાં પ્રેમથી બધા સામેથી ફોન કરીને આવ્યા. હું ખૂબ ખૂબ આ સમિતિનો આભાર માનું છું. એક જોરદાર તાળી છે.
ઝેર મુક્ત ભારત અભિયાન બે હજાર પચીસ અને એમનો આ વિશેષ કાર્યક્રમ આખો પ્રાકૃતિક ખેતીમાંથી ઉત્પાદિત થયેલ માલના વેચાણ માટે, જાગૃતિ માટે આ વિશેષ કાર્યક્રમનું આયોજન થયું છે. હમણાં અહીંયા ઉપસ્થિત ને સન્માન થયું તે તમામ મહાનુભાવો, ઉપસ્થિત આપ સર્વે, વિશેષ બોલવાનું મંચ નથી. અહીંયા જે સ્ટોલ ઉપર વસ્તુ છે એ જોવાનો વિષય છે. હમણાં અનુભાઈ કહેતા હતા, ઘનશ્યામભાઈ, કે સ્ટોલ ઉપર એટલી બધી વિવિધતા વાળી આઈટમો છે જે આપણે ઘણી વખત કલ્પના ન કરી હોય એવું પ્રાકૃતિક રીતે ઝેર મુક્ત આ ઉત્પાદન થયું છે. તો એક વખત તો તમામ સ્ટોલ ધારકોને એક વખત જોરદાર તાળીથી વધાવો. આપણે ઝેર ખાવું જ નથી, પણ એ પકાવનાર તો જોશે ને. આપણે સારું જ જમવું છે, પણ એ આપણા સુધી પહોંચાડનાર તો જોશે ને. ત્યારે આ બધા વ્યક્તિઓ ખરા અર્થમાં આ ઝેર મુક્ત ભારતના અભિયાનના તેઓ કાર્યકર્તા છે અને મહેનત કરીને આ કોઈ પણ જાતના દવા વગરનું આ ઉત્પાદન અહીંયા સુધી પહોંચાડી રહ્યા છે. અને એ પણ આવી જાગૃતિ અર્થે અહીંયા પ્રફુલભાઈ સહિત આખી ટીમ આવી જાગૃતિ લોકોમાં આવે એના માટે રાત દિવસ મહેનત કરે છે. સુરતમાં લગભગ આ ત્રીજો આ કાર્યક્રમ છે, તો આયોજક ટીમને પણ જોરદાર તાળીથી વધાવી, જોરદાર તાળીથી વધાવી. પ્રફુલભાઈ, અહીંયા ઘણું બધું હશે, મેં પૂરું જોયું નથી, અહીંયા આવ્યો ખાલી. ઘણું બધું છે, પણ એક નવીન મેં જોયું અને ભારતની સંસ્કૃતિને સાજે અને ઓરિજિનલ ભારતની સંસ્કૃતિના દર્શન થાય એવી વસ્તુ મેં જોઈ. અહીંયા આવતા સામે જ અહીંયા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયે એની એક ખેતીમાં યોગિક પ્રક્રિયાથી ખેતી થાય. અનુભાઈ, ખેતરના શેઢે એ ખેડૂત પ્રાણાયામ કરે, પૃથ્વીને આ ચેતના સાથે જોડે, એના વેવ ખેતરમાં છોડ સુધી જાય, આ સામાન્ય વાત નથી. કલ્પના લાગે, અશક્ય લાગે, પણ ભારતના આ ધર્મ અને સંસ્કૃતિમાં આ વસ્તુ છે. ત્યારે આ દિશામાં જો વળે તો મને એવું લાગે છે કે ખરા અર્થમાં ઝેર મુક્ત ભારતનું અભિયાન ખૂબ ઝડપથી આગળ વધે.
છેલ્લા પાંચ વર્ષથી આ કરીએ છીએ તો એ સતત મને યાદ કરે. હું આ બધાને કહું કંઈક કરો, પણ યાદ રાખજો, મારે છેલ્લું એટલું જ નમૂનો તમને કહેવો છે. અમે આખા જગતને બચાવવા માટે મહેનત કરી રહ્યા છીએ. તમને ખબર નથી, ભલે ખેડૂત અહીંયા વિયાવો છો, ખબર નથી કે ખેતીમાં કેટલું ઝેર નખાય છે. હું એક દાખલો ખાલી દઉં, એક દાખલો, અને આજે બધા ખાઈ છે. આપણે ગાંધીનગરની આજુબાજુ નકરી કોબી વવાય છે. કોબી, વાત સાંભળી લેજો બરાબર, બહુ સમજવા જેવો છે દાખલો. એટલી બધી કોબી, આમ તમને નકરા ધોળા ખેતર દેખાય. એમાં એક અમારો કિસાન સંઘનો ખેડૂત હતો, તો હું એને મળવા ગયો તો કોબી ઉતારતા હતા. આ કોબી ઉતારતા હતા અને પાંદડા બે ત્રણ કાઢે અને લારી ભરતા હતા. પાંદડાના ઢગલા પડ્યા હતા. હું મને ઘરે લઈ ગયો ચા પીવા. ચા પીવા લઈ ગયો, ત્યાં પંદર વીસ પશુ બાંધ્યા હતા. પશુ એ જુવારની નિરણ ખાતા હતા. એટલે હું ખેડૂતનો દીકરો, મેં એને કીધું, એલા પાંદડા ઉતરે છે તો પેલા પાંદડા ખવડાવ ને પછી તું ઝાર ખવડાવજે. તો મને ખેડૂત જે જવાબ આપે છે સાંભળો બરાબર. એ ખેડૂત એમ કે છે કે અમારી ભેંસો પાંદડા ન ખાય. મેં કીધું કેમ ન ખાય? એ કે એના ચામડા ઉતરી જાય. એ કે ઈ એટલું બધું અમે ઝેર નાખી છે, એના ચામડા ઉતરી જાય, એટલે અમારા પશુ આ પાંદડા ન ખાય. તો હવે તમને તો ખબર નહીં આ કોબી કોણ ખાય છે, તમને તો ખબર જ ન હોય ને, ભેહું પાંદડા ન ખાય, કોબી કોણ ખાતા હશે? યાદ કરી લેજો, આ જ તમારા ઘરમાં આવે છે. રીંગણા પકવનારો રીંગણા નથી ખાતો, મરચું પકવનારો ના છોકરાને પણ અડવા નથી દેતો મરચું. એ તમારા ઘરમાં આવે છે. જો પાછા ન વળ્યા તો આવતા પાંચ વર્ષમાં તમારું એક ઘર એવું નહીં હોય જ્યાં કેન્સર નહીં હોય. એટલે એની ચિંતામાં અમે આ આયોજન કરીએ છીએ. ખેડૂતો એટલી મહેનતથી વાવે છે, એને વેચવા ક્યાં જવું, રાડે રાડ થાય અમારી પાસે. ત્યારે અમે કહીએ છીએ કે સુરત અમારો હાથ પકડે, અને આજે બે પાંચ વર્ષથી હાથ પકડ્યો છે, એમાં આજે જે મજબૂતતાથી હાથ પકડ્યો છે, અમારા બધા સ્ટોલ વાળા ખુશ છે. એ કે ના, આ આ વખતે આયોજન બરાબર જોરદાર થયું છે. એટલે આ ટીમને પણ ખૂબ અભિનંદન આપું છું. અને મને લાગે છે કે આવા આયોજનો ખૂબ મોટા થાય, કારણ કે એક એક નાગરિક સુધી આ ખબર પડે, નકર બચાવી નહીં શકાય. ખેડૂત છોડીને અહીંયા ભાગી આવ્યો છે, તો એને પણ બચાવો અને તમે પણ બચો એવી આશય સાથે આ આયોજન કર્યું છે. તો એને ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા ધનજીભાઈને ખૂબ ધન્યવાદ. એની તબિયત બરાબર ન રહે તોય મને ઈ જ સંભાળ્યા કરે કે આનું કાંઈક કરો, સમજાય છે? તો આ વાતને આપણે બધા સ્વીકારીએ અને આપણે બધા આમાં ખૂબ આગળ વધીએ. અમને ખૂબ મદદ કરો અમારે પૈસાની જરૂર નથી, પણ અમારે ખરીદવાની વસ્તુની જરૂર છે.
એક મિનિટ પછી.
તમે જો ધન મન ધનથી ખરીદશો, આ વર્ષે હું તો માનું છું કે બે દીમાં માલ અમારો થઈ રહેવો જોઈએ.
કેટલી મહેનત થતી હોય એ લોકોને ખબર હોય, કેમ કે બધી વસ્તુ ટીપે ટીપે ભેગું કરવાનું હોય આની અંદર. અને ફંડ સાથે મેન છે સેવા. આર્થિક રીતે તો મળે, પણ જે અહીંયા લોકો ઊભા છે, ઘણા બધા લોકો અહીંયા સેવા કરી રહ્યા છે, એમને લાખ લાખ વંદન છે. અમારા સિનિયર કલાકારો પણ કંચન દાદા લખાણી, સુખદેવભાઈ રામલિયા, અમારા સિનિયર કલાકારોને પણ વંદન કરું છું, કેમ કે એનામાંથી અમે બધા કંઈક ને કંઈક શીખતા હોય, આગળ વધતા હોય. અને જાદવ દાદાનું જ્યારે આવું સરસ મરણોત્સવ સન્માન હોય ત્યારે વિશેષ ગર્વ અમને થતો, કેમ કે અમે નાના કલાકારો આજે ઉગતા કલાકારો છીએ અને એ મોટા જે કલાકારો, આમ તો જો કે કલાકાર સ્ટેજની ઉપર કઈ નાના મોટાનું હોતું નથી, પણ અનુભવી અને ઓછો અનુભવ હોય, નવી શરૂઆત કરતા હોય, એટલે જે જૂના કલાકારો છે એ અમને શીખવાડતા હોય, ટકોર કરતા હોય.
હું દિલીપ હિરપરા, ગામ મીઠાપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમે ટોટલ દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ અને એમાંથી જે વસ્તુ અમે તૈયાર કરીએ છીએ એવી બધી વસ્તુ લઈને અહીંયા સુરત આ મેળામાં આવ્યા છે. મેળાનું નામ છે ભવ્ય સાંસ્કૃતિક પ્રાકૃતિક ભાતીગળ મેળો, સરથાણા જકાતનાકા હરે કૃષ્ણ ગ્રાઉન્ડની અંદર છે. તો અહીંયા બધી organic વસ્તુ જેવી વિશ્વાસપાત્ર, માનો કે તમે બજારમાંથી કંપનીની ગમે ત્યાંથી વસ્તુ લેતા હોય, તમને ખબર નથી કેવી ભરી છે, શું છે, સ્ટાન્ડર્ડ જ હોય પણ શું છે એ તમને ખબર નથી. જ્યારે અમે ખાતરી આપી છે કે જે વસ્તુ અમે તૈયાર કરીએ છીએ એ જ, એનો મતલબ એ તમને ઓરિજિનલ મળે છે. organic ની વાત નથી કરતા, પણ ઓરિજિનલ વસ્તુ મળે છે. ખોટે ખોટો ભૂકો કે આવી કાંઈ વસ્તુ નથી.
હું આવું છું અમરેલી જિલ્લો, લાઠી તાલુકો અને મારું ગામ છે દુધાળા. વૈદિક પ્રાકૃતિક મારા ફાર્મનું નામ છે. અમે સંપૂર્ણપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને અમે તમામ પ્રોડક્ટ લઈને આવ્યા છે. અમારા ખેતરમાં જેટલો માલ પાકે એનું મૂલ્યવર્ધન કરીને બધી અમે પેકિંગ કરીને ગ્રાહકોને વેચીએ છીએ. જે તુવેર પાકી તો એની તુવેર દાળ બનાવી છે, પછી મેથી છે, આ હરગવો આવેલો છે તો હરગવાના પાનનો પાવડર છે, હર સિંગનો પાવડર છે, ત્યાર પછી વરિયાળી છે, ગુવારની કાચરી છે, સિંગ તેલ છે, ઘી છે.
વચ્ચેથી આવી છે. હળદર, કાબુલી ચણા, મેથી, રાઈ ને ગૌ પ્રોડક્ટ લાવ્યા છે બધી.
પાલીતાણા તાલુકો, એની બાજુમાં કુંભણ ખાખરિયા ગામ છે, ત્યાંથી આ પ્રોડક્ટ અમારી છે.
હા,
આ બધી વસ્તુ અનાજ ને કઠોળ ને આ બધી સબ્જી ને વગેરે છે.
બરોબર.
અને બુધવારે અને શુક્રવારે આ સબ્જીની ડિલિવરી થાય છે કે જેમને જોવે, ઘરે ના લઈ શકતા હોય મારા ઘરેથી, તેમને હોમ ડિલિવરી પણ મળી શકે અને પહોંચાડી દેવી છે જેમને જોવે તેમને ત્યાં.
હા હા.
અમે ગામ રણિયાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મારું નામ રેખાબેન રમેશભાઈ વિરાણી અને અમે છ વર્ષથી છેલ્લા પ્રાકૃતિક ખેતી કરવી છે. તો મેન છે મારું આ ગાયનું ઘી છે, બરાબર?
અને ત્યાર પછી મરચું, હળદર, પછી ચણાનો લોટ છે, ચણા દાળ છે, ચણા આખા છે, રાગીનો લોટ છે, રાગી છે, જાર જારનો લોટ, પછી હળદર છે, મરચું છે, પછી.
આ સેલમ હળદર છે અને આને કોલ્ડ પ્રોસેસમાં બનાવેલી છે, એટલે કે એને ચિપ્સ કરી અને પછી એને છૈયે સૂકવી અને આ બનાવેલી છે. એટલે આમાં જે કર્ક્યુમિન જે છે, આપણે કેન્સર સામે જે પ્રોટેક્શન આપે, એ આમાં સૌથી હાઈ આવે. પછી આ મરચું પાવડર છે. મરચું પાવડરને આપણે ડીટીયા કાઢીને બનાવેલું છે અને પ્રાકૃતિક સિંગતેલનું મોણ આપેલું છે. એક વર્ષ સુધી આ બગડે નહીં એની આપણે ગેરંટી આપી.
અને જળ જળ એનું કરજો જતન, પણ સૌ સાથે મળી જળ બસાવશું તો હરે જળ જ જીવન બની જાય. જરૂર મિત્રો, જળ બસાવજો, જળ એ જ જીવન છે આપણું. અત્યારે આ રાહુલભાઈ બહુ મોટું જળ વિશે કામ કરી રહ્યા છે, જે વરસાદનું પાણી સંગ્રહ કરી અને લોકો સુધી અલગ અલગ નક્ષત્રનું જે પાણી પહોંચાડવાની બહુ મોટી સેવા કરી રહ્યા છે. તો રાહુલભાઈ માટે ખૂબ ખૂબ અભિનંદન.
નમસ્કાર. અત્યારે એવું થાય છે કે બધાને બાળકો થઈ જાય છે, મા બાપ થતા નથી. એટલે માતા પિતા બનવા માટે એને શું વિશેષ કરવું જોઈએ? તો માતા પિતા પરિવારનું સૌથી પહેલું લક્ષણ છે બાળકોને વાર્તા સંભળાવવી જોઈએ. અમારો એ પ્રકલ્પ છે કે અમે બાળકોને વાર્તાઓ સંભળાવીએ છીએ. તમારે તમારી સોસાયટી, સમાજ કે શેરીમાં જો વાર્તાઓ કરવા માટે અમને આમંત્રણ આપવું હોય તો તમે ખુલ્લા દિલથી આપી શકો છો. તમારા સુરાપુરા, કુળદેવી પ્રત્યેક વિશે અમે સરસ મજાની વાર્તાઓ તમારા બાળકો સુધી પહોંચાડીશું. આ એક પ્રકલ્પ છે ને બીજો છે કે આ બાળક હજી જન્મ્યું જ નથી, એની પહેલા જ ગર્ભ સંસ્કાર દ્વારા એ બાળકને કઈ રીતના સંસ્કારિત કરવું. તો આ બધા અમારા પ્રકલ્પો નિઃશુલ્ક અને શુલ્કીય બંને રીતે ચાલે છે. આપને જે રીતના જોડાવું એ રીતના જોડાવી શકો છો.
મારું નામ ભરતભાઈ નસીત, દેશી બીજ બેંક ચલાવું છું. અત્યારે મારી પાસે લગભગ સાડા ત્રણસોથી પણ વધુ જાતના દેશી બીજ બેંક છે. આજે જે ચાલીસ પચાસ વર્ષ પહેલા જે આપણો સ્વાદ હતો, ખાસ તો શાકભાજીમાં, એ જતો રહ્યો છે. તો બહારના રાજ્યોમાં મારે પ્રવાસમાં જતું હોવાને કારણે મને એમ લાગ્યું કે ત્યાં બધું જોવા મળે છે તો આપણા ગુજરાતમાં નથી. તો આજે મેં મારા વાડી, મારા ઘરથી, મેં મારા ગામથી આજે બીજની શરૂઆત કરી છે, બીજ બેંકની શરૂઆત કરી છે. અને આજે અમારું અહીંયા સુરતની અંદર પ્રકૃતિમાં અમારો સ્ટોલ છે અને ઘણા બધા લોકો અમને બીજ લઈ જાય છે અહીંથી. અને
અમારું મૂળ વતન ચરખા બાબર, અમરેલી જિલ્લો, અને અમારે ત્યાં organic નવ વર્ષથી આ હળદર થાય છે અને અત્યારે અમારી પાસે દોઢસો કિલો હળદર આવેલી હતી અને અમે અત્યારે ખાલી હળદર જ નું ઉત્પાદન કરીએ છીએ.
લો, આ બાજુથી લઈ લો, એટલે મજા આવે. આ તો કોપીરાઇટ આવશે. આવડો હાલે, આવડો હાલે, અવાજ તો
મેળાનું આયોજનમાં પહેલા જ દિવસ છે, પહેલા દિવસની અંદર અમારી આ પ્રોડક્ટ અને અત્યારે કમિશનર સાહેબ આવ્યા હતા અને એમને પણ મુલાકાત લીધી. આ વૈદિક વલણું છે અને ગૌ આધારિત તમામ પ્રોડક્ટ છે. આ તમામ પ્રોડક્ટ ગૌ આધારિત છે. ગાયના ગૌમૂત્રમાંથી કેપ્સ્યુલ બનાવેલી કેન્સરની, થાઇરોઇડની દવા અથવા આ વલોણું પણ બનાવેલું છે, જે ગાયનું દૂધ અને દહીં બનાવીને એમાંથી માખણ જે બનાવીએ છીએ આ દેશી પદ્ધતિથી, એવું આ એક વલણું તૈયાર કરવાનું આવ્યું છે. માણી પ્રાકૃતિક ફાર્મની હળદર છે, જેને બિલકુલ ઝેરમુક્ત ખેતી કે પ્રાકૃતિક ફાર્મ બનાવેલું છે, એમની આ હળદર છે. હળદર એકદમ દવા વગરની, બિલકુલ દવા વગરની હળદર છે. બાર મહિના ભરવા લાયક અને સ્વાદ પ્રમાણે પણ દેશી પદ્ધતિથી બનાવેલી આ હળદર છે.
પછી કોકોપીટ છે છોડમાં કુંડામાં નાખવા માટે. પછી દાણાદાર organic ખાતર છે. પછી આ રીતના લિક્વિડ સપ્લિમેન્ટ પણ હોય, જે પ્લાન્ટના ગ્રોથ માટે, પ્લાન્ટનો ગ્રોથ વધારવા માટે આ ટાઈપના સપ્લિમેન્ટનો સ્પ્રે તમે કરી શકો એટલે પ્લાન્ટનો ગ્રોથ ઝડપથી થાય. એટલે કુંડા માટે દરેક પ્રકારના organic, સો ટકા organic ખાતર આપણે રાખીએ છીએ, જે કોઈ પણ પ્રકારના આડઅસર, નુકસાન કરતા નથી. કોઈ કેમિકલ છે નહીં આમાં, એકદમ કેમિકલ ફ્રી પ્યોર organic ખાતરો છે.
કૈલાસભાઈ બાબુભાઈ ઠુમર, ગામ જાંબાળા, હાલ અત્યારે મેંદરડા. જે મારી ગૌશાળા છે એ મેંદરડામાં છે. પંચગવ્ય ઉત્પાદન મતલબમાં ગાયના ગોબર અને ગૌમૂત્રની અંદરથી બધી પ્રોસેસ કરીને બધી આઈટમ બનાવીએ. અગરબત્તી છે, ધૂપબત્તી છે, ધૂપ કપ છે.
દંતમંજન છે, ગાયના ગોબર ભસ્મમાંથી દંતમંજન બનાવેલું છે. હેર ઓઇલ છે, ગાયના ઘી છે, ટોપરેલ તેલમાંથી બનાવેલું છે. પીડાંતક નસ્ય છે, પીડાંતક માલિશ તેલ છે, જે શરીરના ક્યાંય દુખાવા હોય તો એના માટે કામ કરે છે. ગાયના ઘીમાંથી પંચગવ્ય નસ્ય છે. પછી આ કેસુડાનો સાબુ છે, નીમ તુલસીનો સાબુ છે, ઇંગોરિયાનો સાબુ છે, પંચગવ્ય સાબુ છે, મોબાઈલ સ્ટેન્ડ છે, ગણપતિ છે, લક્ષ્મીજીના ચરણ પાદુકા છે.
મારું નામ મહેશભાઈ ગોયાણી. આપણે ગોયાણી ઇનોવેટિવ Farming કંપનીનું નામ છે. ઇનોવેટિવ Farming એટલે નામ રાખ્યું કે આપણે વડીલો ખેતી કરીને, મહેનત કરીને પછી વ્યાપારીના ભાવે માલ આપતા હતા, તો આપણે આપણા ભાવે માલ આપવાનો અને વેલ્યુ એડિશન કરીને, કહેવાય ને, મૂલ્યવર્ધન કર્યું છે પાકમાં. તો આ છે આ પ્રોડક્ટ જમરૂ જાંબુના લાકડું છે. આ આપણે પેલા વડીલો કુવામાં લાકડું મોટું રાખતા હતા, તો આ પાણીની ટાંકી માટે, સુરતના પબ્લિક માટે આપણે પાણીની ટાંકી માટે પ્રોડક્ટ છે. આ છે ને શેવાળ ન થાય, લીલ ન થાય, દુર્ગંધ ન આવે, એના માટે કામ કરે, હેલ્થી પ્રોડક્ટ. પછી આ આપણે લુફા સ્પોન્જ, પેલા ઠીકરું ઘસતા હતા નાવામાં, બોડી સ્પોન્જ. આપણે અત્યારે વાયર આવી ગયા, તો આ natural છે, બાયોડિગ્રેડેબલ લુફા ગલકામાંથી બનાવેલું છે નાવામાં.
સુરત શહેરની અંદર આજે ઘણા બધા લોકો પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરતા થયા છે, ત્યારે મારે એક જ વાત કરવી છે, ટૂંકી અને ટચ. આજે શહેરોની અંદર લોકો ફેમિલી ડોક્ટર રાખે છે, તો એમની જગ્યાએ ફેમિલી ફાર્મર રાખે. એ કયો ખેડૂત કે જેઓ ગાય આધારિત ખેતી કરતો હોય, એવા ખેડૂતોના સંપર્કમાં રહે. બાર મહિના આપણે જે કોઈ વસ્તુ રાયથી માંડીને ફળોનો રાજા કેરી સુધી આ દરેક પ્રોડક્ટ ખેડૂતો પકાવે છે અને રાસાયણિક અને પેસ્ટિસાઇડ મુક્ત પકાવે છે. તો આજે સુરતના નગરજનો માટે આ ખૂબ સરસ મજાની તક છે. સુરતના નગરજનોને અહીંયા ભાવભીરું આમંત્રણ છે કે તમે આ organic પ્રોડક્ટ ખરીદો. યસ, જય ગૌ માતા.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. હું વર્ષાબેન રૈયાણી, કપિલા બ્રાન્ડ છે મારી. અમે પ્રોડક્ટ લઈને આવ્યા છીએ. ગાયના દૂધના પેંડા, મસ્ત મજાના પેંડા બનાવ્યા છે અમે, જોઈ શકો છો. એ પણ સાકરમાં બને છે. મોહનથાળ છે, કપિલા બ્રાન્ડ શ્રીખંડ છે. આવો બધા ખરીદી કરવા માટે. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.
દક્ષાબેન મહેશભાઈ રીબડિયા, ગામ ગોરખપરા, તાલુકો વિસાવદર. અમારી પાસે છે પેંડા છે, જાદરિયું છે અને મોહનથાળ છે, જે ગાયના દૂધમાં સાકર નાખીને બનાવવામાં આવે છે. શ્રીખંડ પણ છે, શ્રીખંડ છે. અને આ બધી દાળ છે એ અમારા ખેતરમાં જ થાય છે, એ જાતે બનાવેલી પ્રોડક્ટ છે અમારી. આ બધી વસ્તુઓ છે તે. અને અમારી વેબસાઇટ છે, આ અમારી વેબસાઇટ છે.
આપણે સમક્ષ જે જોઈ રહ્યા છો એ ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા છે. આની અંદર ગૌમૂત્ર ગોબરની અંદરથી પંચાવનસો પ્રકારના બેક્ટેરિયા લેબોરેટરીમાં આઇસોલેટ કરેલા છે. અને એ જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા એવા છે કે જે ગૌ ગોબર જે છે એની અંદર આની અંદર બે કિલો ગોળ અને એ બે લીટર છાશ એટલું નાખીને બસો લીટર પાણીમાં એક લીટર નાખી દેવાનું અને સાત દિવસ સાત દિવસ ઘુમાવવાનું છે. એટલે એ જે લિક્વિડ તૈયાર થાય એને ગૌકૃપા અમૃતમ કહેવાય છે. આ ગોપાલભાઈ સુતરિયા જે છે એની ગૌશાળામાંની જે ગાયો છે એમાંથી સાડી સાતસો જેટલી મૂળભૂત જેનેટિક પ્રોપર્ટી ધરાવતી ગાયો જે છે ગીર ગાય, એમાંથી આઇસોલેટ કરેલા બેક્ટેરિયા છે અને એનું આ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છે. આનું મુખ્ય કામ એ છે કે ગોબર જે આપણું હોય છે એની અંદર એક કિલો ગોબરની અંદર પાંચસો ગ્રામ જેટલું ગૌકૃપા સમયાંતરે બે મહિનાની અંતરે આપવાનું હોય છે અને એ જે ગોબર કમ્પોસ્ટ થાય એને કોઈ પણ પાકની અંદર તમે નાખો તો રાસાયણિક જે ખેતી થઈ રહી છે એના કરતાં બે થી ત્રણ ગણા ઉત્પાદન લઈ શકીએ. પણ એનો મેઇન જે નિયમ છે કે મોર ગોબર મોર પ્રોડક્શન એમ, એટલે વધારેમાં વધારે માત્રામાં આપણે ગૌકૃપા બેક્ટેરિયા કમ્પોસ્ટની અંદર અંદર મિક્સ કરીને આપણે વાપરીએ. મતલબમાં પ્રતિ એકરનો એનો જે ડોઝ છે મિનિમમ પાંચ ટનનો છે. પાંચ ટન ગોબર અને એની અંદર અઢી ટન જેટલા રો બેક્ટેરિયા એટલે યુઝ કરવા, એટલે જેનાથી ઉત્પાદન એનું વધારી શકાય. મતલબ પચીસ ટન સુધી આપણે વાપરી શકીએ. હા, આ બાપુ.
છે તો ધાણા છે, ઘઉં છે, ઘણી બધી આ પ્રોડક્ટ છે, જે મરચું પાવડર છે. અને લોકોને આ જો આ હળદરનો મુખવાસનો, આદુનો મુખવાસ એ પણ બહુ પ્રેમથી લોકો લઈ જાય છે, ટેસ્ટફુલ હોય છે. જો આ પણ ટેસ્ટ કરી શકો છો તમે, એકદમ મસ્ત આવશે. શરદી ઉધરસ કફ હોય, ઉધરસ ગળામાં ખારાશ ખરેડી હોય, એમાં બેસ્ટ એક આયુર્વેદિક દવાનું કામ કરશે. સો ટકા natural પ્રોડક્ટ છે, બરોબર.